ઘણા ઉમેદવારો એના લીધે પોતે જે સરકારી કાયમી શિક્ષક બનવાના સપના હતા તે રોડાઈ જાય છે ઘણા ઉમેદવારોને પારિવારિક સામાજિક અને આજે ઘણી આર્થિક રીતે મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે છેલ્લા બે વર્ષથી સરકાર કહે છે અમે ભરતી કરીશું ભરતી કરીશું ગયા બજેટમાં પણ એમણે કીધું હતું કે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું આ વખતના બજેટમાં પણ કીધું છે અમે ચોવીસ હજાર સાતસો શિક્ષકોની ભરતી કરીશું પણ કોઈ પણ જાતની પ્રક્રિયા અધિક સુધી કરવામાં નથી આવી મને યાદ છે ત્યાં સુધી 16 1 ના રોજ શિક્ષણ મંત્રીએ જાહેર મંચ પરથી જાહેરાત કરી હતી કે એક મહિનાની અંદર જ અમે 24700 શિક્ષકોની ભરતી કરવા જઈ રહ્યા છીએ જેને પણ આજે 40 દિવસ થયા પણ એક પણ શિક્ષકની ભરતી નો નો નથી થઈ જેના લીધે આજે ટેટટાટ પાસના ઉમેદવારો ગાંધીનગર ખાતે પ્રદર્શન કરી રહ્યા હતા અને સરકારના આદિવાસી વિસ્તારો હોય કે મારો પોતાના જિલ્લો મારા જિલ્લામાં તાણું શાળાઓ એક શિક્ષક થી ચાલે છે દાહોદ માં એકસો ને આઠ શાળાઓ એક શિક્ષક થી ચાલે છે છોટો ઉદયપુર માં સૌથી વધારે શાળાઓ 1.1 શિક્ષકતી ચાલે છે અનેક વખત અમે શિક્ષકો ની માંગણી કરતા હોય અને શિક્ષણ જેવી ગંભીર બાબતમાં સરકાર ગંભીર ના હોય એટલા માટે અમારે અવારનવાર રજૂઆત કરવી પડે છે અમારી સરકાર પર એક જ માંગણી અને એક જ રજૂઆત છે સરકાર ચાલુ ઉનાળા વેકેશન પહેલા 24700 શિક્ષકો ની ભરતી ની પ્રક્રિયા તબક્કાવાર પૂરી કરીને તમામ વિસ્તારો માં કાયમી શિક્ષકો મૂકે એ જ અમારી માંગ છે